જેમને તંત્ર વિદ્યાની દેવી માનવામાં આવે છે એવા જોગણી માતા લોના ચમારીનને આજે આપણે વંદન કરીએ. એક લોકવાયકા મુજબ જોગણી લોના ચમારીન પંજાબના અમૃત શહેરના ચમાર ગામમાં રહેતા હતા. ઘણા લોકોનું એવું કહેવું છે કે જોગણી લોના ચમારીન ગુરુ ગોરખનાથના શિષ્ય હતા, તો કોઈ એમ કહે છે કે તેઓ ઇસ્માઇલ જોગીના શિષ્ય હતા. રાજસ્થાનમાં ઘણી જગ્યાએ જોગણી લોના ચમારીનને ગુરુ ગોગા મહારાજના માતાની દાસી હતા એમ માનવામાં આવે છે કે એની પાસે ગુરુ ગોગા મહારાજની સિદ્ધિઓ હતી. જોગણી લોના ચમારીન વિશે કોઈ લેખિત ઇતિહાસ નથી, પણ બ્રિટિશ લેખક વિલિયમ ક્રકના એક પુસ્તક The Popular Religion and Folklore of Northern ઇન્ડિયામાં તેઓ લોના ચમારીન વિશે વાત કરે છે. તેમાં તેમણે એવા લોકોનો ઉલ્લેખ કર્યો છે કે જેઓ કોઈને વળગાડ અથવા પડછાયાથી મુક્ત કરે છે. સામાન્ય અર્થમાં તેમને તંત્ર વિદ્યાના જાણકાર કહે છે. તે એક આવા જ ભક્ત વિશે કહે છે કે તે હનુમાનજીને મંત્રો દ્વારા બોલાવતા હતા. તેઓ આગળ લખે છે કે હનુમાનજી અને બીજા બે નામો જોગણી લોના ચમારીન અને ઇસ્માઇલ જોગી વિશે પણ સાંભળ્યું છે. લોકો તેમના મંત્રોમાં ઇસ્માઇલ જોગી અને લોના ચમારીનને વળગાડ એટલે કે દુષ્ટ પડછાયાઓ અથવા કોઈ પણ ઝેરી જાનવરના કોપથી બચાવવા માટે માંગણી કરે છે. એક વખત મિર્જાપુરમાં કરા પડવા લાગ્યા ત્યારે ત્યાંના લોકો ઇસ્માઇલ જોગી અને જોગણી લોના ચમારીનને તેમની રક્ષા માટે પ્રાર્થના કરતા હતા. લોકકથાઓ, પરંપરાગત લોકવાયકા અને સાબર મંત્રો પરથી એવું જાણવા મળે છે કે તે કામરૂપના હતા, જેને કામાખ્યા પણ કહેવાય છે. કામાખ્યા પ્રાચીન કાળથી તંત્ર સાધના માટે પ્રખ્યાત છે. કેટલીક તંત્ર સાધનાઓમાં એમ કહેવાયું છે કે જોગણી લોના ચમારીનને 7 પ્રકારની મીઠાઈઓ ખૂબ જ પસંદ હતી. આ કારણે તંત્ર સાધના પૂર્ણ થયા પછી વ્યક્તિને નિર્જન જગ્યાએ 7 પ્રકારની મીઠાઈઓ અને અમુક વસ્તુઓ રાખવાની સૂચના આપવામાં આવે છે. જોગણી લોના ચમારીનનું નામ ઘણા સાબર મંત્રોમાં પણ આવે છે. લોકવાયકા અને લોકબોલીમાં એમ કહેવાય છે કે તેઓ પંજાબના અમૃતસરના દલિત મહિલા હતા, જે એક મહાન જોગણી તરીકે પ્રખ્યાત થયા. પરંતુ કામરૂપ એટલે કે કામાખ્યાની જોગણી લોના ચમારીનની ખ્યાતિ દેશમાં વધારે છે. સબર મંત્રોમાં તેમના નામનો ઉલ્લેખ છે. તાંત્રિક દ્વારા vashikaran ભૂત પ્રેતથી રક્ષણ, માનવ ભક્ષી પ્રાણીઓથી રક્ષણ અને ઝેરી જનાવરોથી રક્ષણ જેવા વિવિધ મંત્રોમાં જોગણી લોના ચમારીનનું નામ છે. જેમ કે કામરૂ દેશ કામાખ્યા દેવી, જહાં બસે ઇસ્માઇલ જોગી, ઇસ્માઇલ જોગી કી લગી ફુલવારી, ફૂલ ચુને લોના ચમારીન. જા લે યહ ફૂલ કી બાસ, વહી કી જાન હમારે પાસ, ઘર છોડે આંગન છોડે, છોડે કુટુંબ કી મોહ લાજ, દુહાઈ લોના ચમારીન કી. આપણે જોયું હશે કે નાના બાળકોની આંખમાં કાજલ લગાવ્યા બાદ તેની માતા તેના કપાળના ખૂણે કાજલનું ટપકું કરે છે. એમાં એવો ભાવ છે કે કાજલનું ટપકું બાળકને કોઈની બુરી નજરથી બચાવે છે. કાળું તિલક કરવું, હાથ પગમાં કાળો દોરો બાંધવો, છતાં ક્યારેક બુરી નજર લાગે તો એ નકારાત્મક ઉર્જાથી રાહત મેળવવા એક રસ્તો છે કે જેની પાસે કોઈ સિદ્ધિ છે તે તેના સકારાત્મક ઉર્જા મંત્રોથી નકારાત્મકતાને દૂર કરે છે. 21મી સદીમાં ઘણા લોકો એમાં વિશ્વાસ ધરાવે છે અને ઘણા લોકો એમાં નથી પણ માનતા. જોગણી માતા લોના ચમારીને આજે આપણે વંદન કરીએ.